ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકા મથકે આવેલ જિલ્લા પંચાયતના ગેસ્ટ હાઉસના ટેકરાને તોડીને ત્રણ કરોડના ખર્ચે અત્યાધુનિક સુવિધાથી સજ્જ બસ ડેપોના નિર્માણ માટે ભરૂચ લોકસભા સાંસદ મનસુખભાઈ વસાવા માર્ગ પરિવહન વિભાગના અધિકારી સાથે સર્વે કર્યો હતો. ત્યારબાદ ભરૂચ જિલ્લા પંચાયતની સભામાં ઠરાવ કરીને જિલ્લા પંચાયત હસ્તકની જમીનનું સંપાદન કરીને બસ ડેપોના નિર્માણ માટે જગ્યાની ફાળવણી કરાઈ હતી. આગામી ટૂંક સમયમાં નેત્રંગ તાલુકા મથકે નર્મદા જિલ્લાના સેલંબા અને ભરૂચ જિલ્લાના આમોદ તાલુકા જેવું દિવ્ય ભવ્ય બસ ડેપોના નિર્માણની કામગીરી પ્રક્રિયા કામગીરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકા પંચાયત અધિકારીઓએ નેત્રંગ તાલુકા મથકે ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના નામથી પિકઅપ બસ સ્ટેન્ડના નિર્માણ માટેના વર્ક ઓર્ડરની તૈયારી કરતા ભરૂચ સાંસદ મનસુખ વસાવા વિફર્યા હતા. આ બાબતે નેત્રંગ તાલુકાના ભાજપની નેતાગીરીએ નેત્રંગ તાલુકા વિકાસ અધિકારીને સાંસદ મનસુખભાઈ વસાવા સૂચવેલ સ્થળ અને ત્રણ કરોડના ખર્ચે જે બસ ડેપોનું નિર્માણ થાય તેવી આવેદન આપી રજૂઆત કરી હતી. જે દરમિયાન નેત્રંગ તાલુકા ભાજપના પ્રમુખ મનસુખભાઈ વસાવા, નેત્રંગ જિલ્લા પંચાયતના સભ્ય વર્ષાબેન દેશમુખ, નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, જિલ્લા ભરૂચ જિલ્લા મંત્રી ભાવનાબેન પંચાલ, નેત્રંગ ભાજપ મહામંત્રી પાર્થ ત્રિવેદી, માનસિંહભાઈ વસાવા, પરેશભાઈ ભાટિયા, સુરેશભાઈ વસાવા સહિતના ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.